સોનવાડામાં જન્મભૂમિ અને પિતા શિક્ષક હોવાનો ઋણ અદા કરતા સરપંચ પરિવાર. પિતાજી લક્ષ્મણભાઈના હસ્તે સોનવાડા પ્રાથમિક શાળા ભગત ફળિયા અને વાંજરી પ્રાથમિક શાળાના બાળકોને ટ્રેક સૂટનું કરાયું વિતરણ. પોતાની જન્મભૂમિ અને જ્યાં જન્મ થયો છે એવા ગામનું ઋણ અદા કરવાની દરેક વ્યક્તિની ફરજ છે અને એના માટે દરેક વ્યક્તિએ આગળ આવી બનતી મદદ કરવી જ જોઈએ. પારડી તાલુકાના સોનવાડા વતની અને હાલમાં સરપંચનો હોદ્દો સંભાળતા સુનીતાબેનના પતિ ચંદ્રકાંતભાઈએ પણ પોતાની જન્મભૂમિ અને ગુરુજી તરીકે ઓળખાતા શિક્ષક એવા પિતા લક્ષ્મણભાઈનું ઋણ અદા કરવા સોનવાડા વલસાડ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત પ્રાથમિક શાળા સોનવાડા ભગતફળિયા તથા વાંજરી પ્રાથમિક શાળા સોનવાડાના બાળકોને 18,000ના ખર્ચે ટ્રેક સૂટ લઈ બાળકોને ટ્રેક સૂટ આપી ગ્રામ જન્મભૂમિ અને પોતાના શિક્ષક એવા પિતાનું ગામ પ્રત્યેનું ઋણ અદા કર્યું હતું. તેમણે જણાવ્યું હતું કે આ તો એક શરૂઆત છે અને મારા આ પગલાંને લઈ અન્ય ગામમાં રહેતા કે ગામની બહાર રહેતા લોકો આગળ આવે તો ગામના જરૂરિયાતમંદ લોકો, બાળકો, વિદ્યાર્થીઓ અને મહિલાઓને મદદ કરી આપણે આપણી જન્મભૂમિ અને ગામ તથા શાળાનું ઋણ અદા કરી શકીએ છીએ. સોનવાડા પ્રાથમિક શાળા ખાતે યોજાયેલ વિદ્યાર્થીઓને ટ્રેક સૂટ વિતરણ કાર્યક્રમમાં સરપંચ સુનીતાબેન તથા ચંદ્રકાંતભાઈ અને એમનો પરિવાર, ઉપસરપંચ ગુણવંતભાઈ દેસાઈ, ગુરુજી લક્ષ્મણભાઈ, હર્ષદભાઈ, વિરેન્દ્રભાઈ, જતીનભાઈ, કુણાલભાઈ, રણજીતભાઈ, પ્રભાતભાઈ, રમેશભાઈ, દીપિકાબેન, મીનાક્ષીબેન, મીરાબેન, ઉષાબેન, સંધ્યાબેન, અરુણાબેન, હેમુબેન વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહી આજનો આ કાર્યક્રમ સફળ બનાવ્યો હતો.
તો હવે મને વિચાર આવ્યો છે કે મારા પપ્પા સ્કૂલમાં ટીચર હતા, તો મારે બી મને મનથી એમ વિચાર આવ્યો કે મારા પપ્પા તરફથી મારે કંઈક સ્કૂલમાં આપવું છે. એટલા માટે મેં વિચાર કર્યો કે ચાલો યુનિફોર્મ માટે મેં વિચાર કર્યો ને અમારી ભગતફળિયા સ્કૂલની અંદર યુનિફોર્મનું વિતરણ પપ્પા થ્રુ કરાયું છે કે જેથી કરીને બીજા બી કોઈ દાતા લોકો આ જોઈને એ સ્કૂલને આપણે આગળ લઈ જવા માટે પ્રયત્ન કરે. ને એમાં મારા ડેપ્યુટી સરપંચ હર્ષદભાઈ, પછી વિરેન્દ્રભાઈ એ બધા ઉપસ્થિત રહ્યા છે. એ જે બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
એ છે, અમે લોકો નાના હતા ત્યારે અહીંયા સોનવાડા ગામમાં જ ભણેલા. ત્યાર પછી એવું થવા લાગ્યું કે નહીં, આપણી જન્મભૂમિ માટે બી આપણને જે બી કંઈ બહાર કમાઈએ છીએ, કંઈ પણ આપણને મળે છે, એમાંથી કંઈક પણ હિસ્સો આપણે ગામ માટે આપવો જ જોઈએ. એમાં મુખ્ય છે જ્ઞાન.
જ્ઞાન સ્કૂલમાંથી જ મળે. એટલે એ જોઈને નક્કી કરવામાં આવ્યું કે નહીં, આપણે સ્કૂલના છોકરાઓને માટે કેમ એને સારી રીતે શિક્ષણ મળે, કેમ એમની જે કંઈ ઘટતી જરૂર પડતી હોય પુસ્તકથી લઈને કોઈ પણ બાબતમાં, તો એને આપણે કેવી રીતના મદદરૂપ થઈ શકીએ. એ માટે એમાં વિરેનભાઈ છે, બીજા બી છે કે જે લોકો હવે તત્પર થયા છે મદદ કરવા માટે. જેમ આજે યુનિફોર્મ માટે સરપંચશ્રીએ એમના પિતાના મારફત અહીંયા ભેટ આપી બાળકોને ડ્રેસની, અને બહુ સુંદર મજાના ડ્રેસ હતા. આવું જોઈને બીજાઓને પણ પ્રોત્સાહિત થાય છે કે નહીં, અમારે બી અમારા ગામ માટે કંઈક કરવું જોઈએ. આ અમારો મુખ્ય હેતુ છે કે આપણા ગામને મદદરૂપ ગમે રીતના થવું જોઈએ.